તો રાજકોટમાં બાપાની વિદાય માટે ખાસ વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણપતિ વિસર્જન માટે ભાવિ ભક્તોની ભીડ ઉમટી પડી હતી. મનપાએ જુદી જુદી જગ્યાએ ગણપતિ વિસર્જનની વ્યવસ્થા કરી હતી. આજી, ન્યારા, પાળ સહિતની જગ્યાઓ પર ગણપતિ વિસર્જનની વ્યવસ્થા કરાઈ. ગણપતિ વિસર્જન સ્થળે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
રોજ આજી ડેમ વિસ્તારમાં આવેલ ખાણ નંબર 1, 2 અને 3માં Rajkot શહેરના તમામ જે વિસ્તારમાંથી આવનાર, અલગ અલગ વિસ્તારમાંથી આવનાર ગણપતિ વિસર્જનની સ્થળ પર પૂરતી વ્યવસ્થા રાખવામાં આવી છે. પ્રોપર બેરિકેડિંગ તથા તરવૈયાઓની ટીમ, ફાયર બ્રિગેડની ટીમ સાથે તરવૈયાઓ તેમજ ટ્યુબની સાથે હાજર છે અને હાલમાં વરસાદ શરૂ હોય તેથી પ્રોપર તકેદારી રાખવામાં આવેલ છે. કુલ 4 પીઆઈ, 10 પીએસઆઈ અને 250 પોલીસના માણસો તેમજ 70થી 80 હોમગાર્ડના જવાનો સાથે બંદોબસ્ત પૂરતો રાખવામાં આવેલ છે.
ગણપતિ બાપાનું આજે વિસર્જન થઈ રહ્યું છે ત્યારે જ રાજકોટના જુદી જુદી 6 જગ્યા ઉપર વિસર્જન માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. તો તંત્ર દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે પૂરતી તકેદારી રાખવામાં આવી છે. વાત કરીએ રાજકોટના જે ન્યારા ખાતેની જે વ્યવસ્થાની વાત કરવામાં આવે, ત્યાં મોટા ગણપતિ આવે તો તેના માટે બોટ રાખવામાં આવી છે, જેમાં ફાયરના જવાનો સાથે બેઠા છે અને તે ગણપતિ બાપાની મૂર્તિને શાંતિથી તે લઈ જાય છે અને તેનો નિયમોનું ભંગ ન થાય તેની પર તકેદારી ખાસ રાખવામાં આવે છે. આસ્થાનું પણ ભંગ ન થાય તેની પર તકેદારી રાખવામાં આવે છે. ફાયરના જવાનો છે, પોલીસના જવાનો છે, લોકો તે જે ગણપતિ બાપાને જે 10 દિવસ પોતાની ઘરે બેસાડ્યા, આજે રોતે રોતે પોતા આંખો દ્વારા તેનું વિદાય સમારોહ કરી રહ્યા છે અને અગલે બરસ તું જલ્દી આના ગણપતિ બાપાના નાથ સાથે તે ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવશે. દ્રશ્યો પણ આપ જોઈ શકો છો જે રીતના આ બોટમાં છે ગણપતિ બાપાની અત્યારે વિદાય થઈ રહી છે અને જે લોકોએ પોતાની ઘરે અને પોતાના મોહલ્લામાં ગણપતિ બાપાને રાખી 10 દિવસ સુધી તેમની પૂજા અર્ચના કરી હતી, તે અશ્રુભીની આંખો સાથે તેમની વિદાય કરી રહ્યા છે અને ગણપતિ બાપા આગલે બરસ તું જલ્દી આના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો જે રીતના ગણપતિ બાપાની વિદાય થઈ રહી છે. ભક્તો સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. ભક્તો પાસે પણ આપણે પૂછવાનું કરીશું. શું કહેશો બેન, આજ ગણપતિ બાપાની વિદાય થઈ રહી છે, 10 દિવસે તેમની સાથે રહ્યા,
દુઃખ થાય છે ગણપતિ વિસર્જન કર્યા પછી, ગમશે નહીં થોડાક દિવસ.
આગલે બરસ તું જલ્દી આના શું?
જલ્દી જલ્દી આવે એમ ગણપતિ બાપા આગલે વરસ.
તો આ નાના નાના ભૂલકાઓ પણ છે કે તે પોતાના ગણપતિ બાપાને આજ વિદાય કરવા આવ્યા છે અને અગલે બરસ તું જલ્દી આના તેવા રાત સાથે તે જોવા મળી રહ્યા છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, tv13 Rajkot.